સુરતમાં ચાલી રહેલી મેટ્રોની કામગીરીને લઈને હવે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મજુરા ગેટ જેવા હોસ્પિટલોના વિસ્તારમાં મેટ્રોની કામગીરીના કારણે લોકોની સાથે એમ્બ્યુલન્સમાં દર્દીઓને પણ હોસ્પિટલમાં ખસેડાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે દર્દીને પણ ચાલીને હોસ્પિટલ લઈ જવું પડી રહ્યું છે. સુરતમાં હાલ મેટ્રોની કામગીરી ચાલી રહી છે. જોકે મેટ્રોની કામગીરીને લઈને કોટ વિસ્તાર અને રિંગ રોડ વિસ્તારમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વર્ષોથી ચાલી રહેલી મેટ્રોની કામગીરીથી હવે લોકો પરેશાન થઈ રહ્યા છે. તો મજુરા ગેટ જેવા વિસ્તાર કે જ્યાં હોસ્પિટલોની સંખ્યા વધુ છે, ત્યાં પણ મેટ્રોને લઈને ચાલી રહેલી કામગીરીથી લોકો અને ખાસ કરીને દર્દીઓને લાવતી એમ્બ્યુલન્સના ચાલકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. એમ્બ્યુલન્સમાં આવતા દર્દીઓને મેટ્રોની કામગીરીને લઈને ચાલતા લઈ જવા પડી રહ્યા છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હા, હું ઊભો રહેલો છું મજૂરા ગેટ કાશી પ્લાઝા ખાતે. મારું નામ છે પરેશ. હું અહીંયા એડમિનિસ્ટ્રેટર છું હોસ્પિટલમાં.
શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા એ છે કે ખાસા ટાઈમથી અહીંયા રોડનું કામ ચાલી રહ્યું છે, મેટ્રોનું. એ દરમિયાન એમ્બ્યુલન્સની આવવાની જગ્યા નથી. કેટલા ટાઈમથી પેશન્ટો ચાલીને આવે છે, એ બધી વસ્તુઓનો પ્રોબ્લેમ થાય છે. રસ્તો ગમે ત્યારે આ લોકો બંધ કરી દે છે.
કેટલા દિવસ સુધી રસ્તો બંધ રહે છે અને કેટલા વર્ષથી આ, કેટલા મહિનાથી આ કામ ચાલે છે?
કામ ચાલે છે 6થી 7 મહિનાથી, બટ રસ્તો બંધ કરવાનો ટાઈમ કોઈ નક્કી નથી અને પ્લસ કે ચાલુ કરવાનો કોઈ ટાઈમ નથી.
શું કહેવા માંગો છો આ બાબતે?
આ બાબતે હું એ કહેવાય કે કમસે કમ એમ્બ્યુલન્સની આવવા જવાની સગવડ કરે, પ્લસ ક્લિનિંગ. ખાસ કરીને અહીંયા ગટરનું પાણી ખાસું ઉભરાય છે, જેના લીધે મચ્છરોને એ બધું થવાના ચાન્સીસ પણ વધારે છે. હોસ્પિટલની સાથે રહેણાંક ઇલાકા પણ અહીંયા અવેલેબલ છે.
મેટ્રોની કામગીરીથી લોકો હવે તો કંટાળ્યા હોય તેમ લાગી રહ્યું છે અને હોસ્પિટલોમાં આવતા દર્દીઓ એમ્બ્યુલન્સમાંથી ઉતરી ચાલતા જતા હોય, ન કરે નારાયણ તેઓને કોઈ ઇમરજન્સી આવે અને કાંઈ થઈ જાય તો તેનો જવાબદાર કોણ, તેવા સવાલો પણ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.